રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા આણંદ મહાનગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપતાની સાથે જ હવે વોર્ડ અને નગર સેવકોની સંખ્યા દર્શાવતું જાહેરનામું અત્યારે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જી હા, નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે આપનો મિત્ર મનન હિંગુ, અર્બન ગુજરાતની સાથે. મિત્રો, જ્યારે હવે આણંદ મહાનગરપાલિકા બની ગયું છે ત્યારે આજે એક જાહેરનામું અત્યારે એક પ્રસિદ્ધ થયું છે, જેની અંદર હવે આણંદ મહાનગરપાલિકાને 13 વોર્ડની અંદર વિભાજિત કરવામાં આવી છે, જ્યારે હવે 52 નગરસેવકો આ 13 વોર્ડમાંથી ચૂંટાવાના છે. જો વાત કરવામાં આવે તો પહેલા પણ જ્યારે આણંદ નગરપાલિકા હતી ત્યારે પણ 13 વોર્ડ જ હતા અને 52 નગરસેવકો હતા. જેવી જ રીતે હવે ફરીથી આણંદ મહાનગરપાલિકાને 13 વોર્ડની અંદર વિભાજિત કરવામાં આવી છે અને 52 નગરસેવકો એટલે કે વોર્ડ દીઠ 4 નગરસેવકો ચૂંટાઈ આવશે. જેની અંદર વિગતવાર જો આપણે વાત કરીએ તો 52 બેઠકોની જે ફાળવણી કરી છે, જેની અંદર 2 બેઠકો અનુસૂચિત જાતિના વ્યક્તિઓ માટે અનામત રાખવામાં આવશે, એક બેઠક અનુસૂચિત જાતિની મહિલા માટે અનામત રાખવામાં આવશે, 2 બેઠકો અનુસૂચિત જનજાતિના વ્યક્તિઓ માટે અનામત રાખવામાં આવશે, એક બેઠક અનુસૂચિત જનજાતિની મહિલા માટે અનામત રાખવામાં આવશે, 14 બેઠકો પછાત વર્ગના વ્યક્તિઓ માટે અનામત રાખવામાં આવશે, જેમાંથી 7 બેઠકો પછાત વર્ગની મહિલાઓ માટે રાખવામાં આવશે અને સાથે જ 52માંથી 50% મહિલા અનામત બેઠકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે આવનારા દિવસોની અંદર આણંદ મહાનગરપાલિકામાં 13 વોર્ડની રચના કરવામાં આવી છે, જેની અંદર 52 જેટલા નગરસેવકો છે તે ચૂંટાઈને આવવાના છે. બસ, સતત અપડેટ માટે અર્બન ગુજરાત સાથે જોડાયેલા રહેજો. અર્બન ગુજરાત આપને સૌથી ઝડપી અને સૌથી સતત અપડેટ આપતું રહેશે.